શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા ધારપુર મેડીકલ કોલેજમાં અભ્યાસ અર્થે દેહદાન આપવામાં આવ્યું. શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા ધારપુર મેડીકલ કોલેજમાં અભ્યાસ અર્થે દેહદાન આપવામાં આવ્યું. પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય વિવિધ આયામો દ્વારા પાટણના યુવાનોને મદદરૂપ થઈ રહી છે. પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને શરીરશાસ્ત્ર વિષયના અભ્યાસ માટે માનવીય જીવનને ઉજાગર કરતું દાન એટલે કે દેહદાન દિવ્યાત્માઓના અવસાન બાદ પરિવારજનો દ્વારા આપવામાં આવે છે. શુક્રવાર તારીખ તેર બાર બે હજાર ચોવીસના રોજ પાટણના જાણીતા પ્રોફેસર ભાવનદાસ મિરચંદાણીના ધર્મપત્ની અને ડૉક્ટર હિતેશભાઈ મિરચંદાણીના માતૃશ્રી શાંતાબેન ભાવના ભાવનદાસ મિરચંદાણીનું સ્વર્ગવાસ થતાં તેઓના પાર્થિવ દેહને વિધિવિધાન સાથે વિદ્યાર્થીઓના અભ્યાસ અર્થે ધારપુર મેડિકલ કોલેજમાં દેહદાન આપી પરમાત્માની આરાધના કરી હતી. દિવ્યાત્માના સંકલ્પ મુજબ લાઇબ્રેરીના પ્રમુખ ડૉક્ટર શૈલેષ બી સોમપુરા, નૈષધભાઈ મોદી, ડૉક્ટર નિલેશભાઈ પટેલના સંકલનથી દેહદાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ પરિવારજનો, જ્ઞાતિજનો, સ્નેહીજનો, લાઇબ્રેરી પરિવારના મહાસુ મહાસુખભાઈ મોદી, રાજેશભાઈ પરીખ, નટુભાઈ દરજી, હસુભાઈ સોની, અશ્વિનભાઈ નાયક, ચેતનભાઈ દેસાઈ તથા ડૉક્ટર અતુલ શાહ, પ્રોફેસર પ્રફુલ્લ સાલ્વી તથા ડૉક્ટર મિત્રોએ ઉપસ્થિત રહી સદ્ગતને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પી વિધિસર રીતે ધારપુર કોલેજમાં દેહદાન અર્પણ કર્યું હતું. ધારપુર મેડિકલ કોલેજના એનાટોમી વિભાગના વડા ડૉક્ટર એ કે બથીજા, ડૉક્ટર કુલદીપભાઈ, અજયભાઈ તથા અન્ય સ્ટાફગણે ઉપસ્થિત રહી દિવ્યાત્માને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.